જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં સપરમાં દિવસોમાં જ અંધશ્રદ્ધાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાડીમાં રહી ખેત મજૂરી કરતા બે સગા ભાઈ બહેનોએ મળી તેની જ નાની બહેનની હત્યા નિપજાવી દેતા ચકચાર મચી છે. હત્યારા ભાઈ બહેનને અંધશ્રદ્ધાને કારણે એવો ડર હતો કે નાની બહેન છે ત્યાં સુધી ઘરમાં સમસ્યાઓ જ રહેશે. આ ડરના કારણે જ બંને મળી લાકડી અને છરી વડે માસૂમની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. હત્યા નિપજાવ્યા બાદ બંને ભાઈ બહેન બહેનના મૃતદેહ પાસે ધૂણતા હતા. વાડી માલિકને સમગ્ર મામલાની જાણ થતાં તેમણે પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા હાલ સગીર બહેન અને ભાઈની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ત્યાં સુધી એ બધી પ્રોબ્લેમ આપણે ચાલવાની છે. તો ત્યાં સુધી આપણે આને મારીએ ના યા બીજી આને કાઢી ના મૂકીએ ત્યાં સુધી એ બધી વસ્તુ પ્રોબ્લેમ આપણે રહેવાની છે.